તમારી કિંમત ત્યાં સુધી જ છે જ્યાં સુધી તમારી પાસે કંઈક એવું છે જે પૈસાથી ખરીદી શકાતું નથી. એટલા સમજુ બનો કે બીજાને માફ કરી શકો અને એટલા મૂર્ખ પણ ના બનો કે ફરીથી વિશ્વાસ કરી બેસો. આજકાલ માણસ એટલો બીજી નથી હોતો જેટલો એ બીજી હોવાનો દેખાવ કરે છે. તમે જેવા છો તેવા જ રહો, કેમ કે ઓરિજિનલની કિંમત ઝેરોક્સ કરતાં વધુ હોય છે. જે બીજાને મળતા જ તમને ભૂલી જાય એ ખરેખર તમારા હોતા જ નથી સાહેબ. જિંદગીમાં અમુક લોકો એવા પણ મળ્યા છે જે મને મારી જિંદગીથી પણ વધુ વાલા છે. એકલા રહેતા પણ શીખી જાઓ સાહેબ, કેમ કે કાયમ બધા સાથે નથી રહેવાના. ભગવાન પર ભરોસો રાખો, ઘણીવાર એ પણ મળી જાય છે જે વિચાર્યું પણ નથી હોતું. તમે ગમે તેટલી માથાકૂટ કરી લ્યો સાહેબ, પણ તમને જે નથી મળવાનું એ નથી જ મળવાનું. વારસામાં બધાને જાયદાદ જ મળે એવું નથી, પણ કોઈકને જવાબદારી પણ મળે છે સાહેબ.